અ, ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના બળદેવધાર વિસ્તારમાં એક અ, હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં અ, પતિએ જ એમની પત્નીનું અ, મોત નિપજાવેલ છે. અ, ફિરોજ હારૂનભાઈ મડમ જાતે સંધિ કરીને જે આરોપી છે, તેમણે તેમની પત્ની શબનમબેન એને બાવળના ધોકા વડે માથામાં માર મારી અને ઈજા પહોંચાડે. ઈજા ગંભીર રૂપે અ, થતાં તેને અ, સારવારમાં લઈ જતા તે મરણ ગયેલ છે. એના આધારે અ, તેના ઉપર ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપીને હસ્તગત કરવામાં આવે.
તો આ પતિ પત્ની વચ્ચે એવું તો શું બન્યું કે પતિએ પત્નીની હત્યા કરી?
પતિ પત્ની વચ્ચે ઘણા વખતથી અ, બંનેને અ, મનમેળ નહોતો એટલે માથાકૂટ ચાલતી હતી. અ, દસેક વર્ષ પહેલાં એમના જે લગ્ન થયેલા છે આઉટ સ્ટેટમાં અને એના આધારે અ, બંને અલગ અલગ પણ રહેતા હતા, પણ અવારનવાર બંને અલગ થાય પછી પાછા એના ઘરે આવી જતા હતા એના પત્ની. અ, છેલ્લે જે કાલે આજે એને માથાકૂટ થઈ એના આધારે બંને વચ્ચે બોલાચાલી થઈને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ એમને બાવળના ધોકા વડે માર મારતા અને એમના માથામાં ગંભીર ઈજા થઈ જતા એમનું મૃત્યુ નિપજેલ છે.
આરોપીની શું સ્થિતિ છે?
આરોપી અ, પોલીસ અ, હસ્તગત કરવામાં આવેલ છે અને એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.